લીંબડી શહેરમાં અલગ અલગ બે લોકોના હાર્ટ એટેકથી મૃત્યુ થતાં બંને મૃતકના પરિવારજનો દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ચક્ષુદાન કરવામાં આવ્યું છે. ત્યારે ચક્ષુદાન મહાદાન એ સૂત્ર સાર્થક થયું છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ મનોરમાબેન નટવરલાલ જોગી, જેઓ લીંબડી પોસ્ટ ઓફિસ સામે રહે છે, બીજા અમરાભાઈ મેરાભાઈ પરમાર, જેઓ કબીરાશ્રમ પાસે રહે છે. બંને હાર્ટ એટેક આવતા અવસાન પામ્યા. ત્યારે પ્રતીકભાઈ રમી, એક જાગૃત નાગરિક દ્વારા ચક્ષુદાન બાબતે મોટિવેશન કરતા મનોરમાબેનના પરિવાર ઘનશ્યામભાઈ વલેરા, બિમલભાઈ વલેરા, વિજયભાઈ વલેરા, પરેશભાઈ વલેરા સહિતના પરિવારજનોએ ચક્ષુદાન કરાવ્યું. અમરાભાઈ મેરાભાઈ પરમારના પરિવારે પણ સદગતનું ચક્ષુદાન કરાવ્યું. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલના આંખ વિભાગના doctor Mamtaben, doctor Rajput, staff brother Bhautik Amarkotiya, Jaydeep Chaudhary, Rutikaben અને સ્વાતિબેન સહિતના સ્ટાફ દ્વારા ચક્ષુદાન સ્વીકારવામાં આવ્યું છે. કહી શકાય કે કોઈ આ દુનિયામાં નથી રહ્યું, પણ તેની આંખ દુનિયા જોશે, એટલે જ કહ્યું છે કે ચક્ષુદાન એ મહાદાન છે. કલ્પેશ વાઢેરનો રિપોર્ટ, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.